હા, કંટાળી ગયો યાર. અરે બહેરું યાર, ભણેલું ગ્રેજ્યુએટ લાવેલો છું તો મને બધી ગુલામી કરાવે છે. હવે મારે શું કરવાનું? પાછી નોમ વીઆઈપી ધોળકી, નોમ બી સારું હાલતી હતી પણ બધી ગુલામી મને કરાવે. હવે કંટાળી ગયેલો છું. હવે બીજું બૈરું લઈ આવું થઈ ગયેલો છું. જો હું એની ઘરવાળી એમ મને કરાવે. હવે કંઈક બીજી લાવવું પડે મારે, નહીં કામ લાગે. પાછી બજારમાં તો અસલ લટકા મારતી મારતી તૈયાર થઈને આવી જાય છે, કોમ બધું મને હુકી દે છે. સવારે વહેલું ઉઠવાનું, બારવાનું, હોરવાનું, વાસી દઉં, હસી દઉં.
હજુ કેટલી વાર?
હજુ કે હજુ ઘણી વાર છે મારે.
હે હું કેટલી તૈયારની ઘણી તેદીની તૈયાર થઈ ગઈ તો હજુ બાર બાર કરે હડક.
તું કોઈ સાલી કઈ એમ તૈયાર થઈને?
એ મારે કામ છે બધું, અહીં રિસાર્જનું કરવાનું છે, બધું કરવાનું છે.
હે, આ બધું કોમ મારે કરવાનું કે પછી તારે કરવાનું આવે?
તો
કોને આવે એમ?
એ મારે આવે,
તો તારેથી નથી થતું કામ?
તમે કરો કે અમે કરો એમાં કોઈ ફરક પડતો નથી.
એટલે હું તારો ગુલામ છું એવું ને?
ના ના, એવું નથી.
કઈ તૈયારથી નહેરી કઈ તું
બારે ઘરમાં કપડા હપડા બધું સાફ જુએ.
રૂપાળીથી નહેરી ડખો લાગે છે મને તો.
હો, આવો જરાક મસાલો નથી તે બધું અંદર બધું લાવવાનું છે ને.
હો, તું બધા સામાન જઈને લઈ આવજા, હું બધું કરી નાખું છું.
હા, મારે વસ્તુ લાવવાનું છે, બધું બધું સાફ જોવે.
હો, બધું બધું. બીજું શું કામ છે મને કીધે એટલે હું કરી નાખું. રિયા રિયા.
હા, તો વાહણા વાહણા બધું કાઢજે, લોટા હોટા બધું છે.
હા, બધું સબ કરી નાખું.
મારા કપડા દિવસે પરેશાન કરી દેવાના.
હો, હું તારો ગુલામ છું, જા.
હારો જીને આવું.
ઓહો, કેવી લટકા મારતી મારતી સાલી, જો હિરણ હોય એમ. બધા ઓર્ડર મને કોમના મારી દીધા. હવે વહેલો કરી નાખું, પછી પાછા વાહણા ઘણા નાખી દેલા છે, એટલે વાહણા ધોઈ હોય ગઈને પછી કંઈક એનું કામ કાઢું. કેમ કે મારે મૂકીને મળવું પડશે, આવી ગુલામી મારથી નહીં થશે. પાછું નોમ બી ધૂળકી રાખી, મોટા ઘરની હોય એમ. બસ બારવાનું પતી ગયું. બસ આને ફટાફટ વાહણા ધોઈ નાખો, પછી આવીને બબર છે પાછી મને. ફટાફટ વાહણા ધોઈ નાખો, પાછી આવીને બબર છે મને. હવે પાછું હેડપંપે હલાવવાનું. કંઈક મોટર એવું હોય તો હું લાઈટ બટન પાણી ચાલુ કરી દઉં.
હા, એ ઘણું કામ મૂકીને મને નાહી ગયેલી છે, પણ એનો ગુલામ હોય એમ મને બધું કામ કરાવે. કંટાળી ગયો આ બાયડીથી જ કંટાળી ગયેલો છું. પાછું નામ વીઆઈપી રાખી ધૂળકી, પૂછડાની ધૂળકી. પાછી કે બજાર જઈને ફરીને આવો, બજાર જઈ આવો કે બજાર હું કહડો કાઢવાનો છે, બધું કામ કરાવે છે મને. પણ હવે મારે કોઈક ગામના વડીલ મને મળવું પડશે ત્યારે ખબર પડે. પાંચ માણસ ભેગા કરું, ભાઈ મને ગુલામી કરાવે છે એ નહીં ચાલે. કામ કરી કરીને થાકી ગયેલો છું, બાયડીનો ત્રાસ ઘણો છે. હવે મારે બધું કામ પતી ગયું. હવે મારે જરીક ગામના મુખી મળી આવું, એટલે એના આવ્યા પહેલાં હું જઈ આવું, પછી મારે કંઈક ખબર પડે.
હારું મારું આટલું મોટું ગોમ છે અમારું, હજુ યાર કોઈ હાળો કોઈના ઘરમાં કઈ ડખો જ નથી થતો. કોઈ આવતાથી મારી કે આ ગોમનો મૂકી છે, કોઈ આવતાથી મને લાગે છે હાળા બધા બારોબાર પતાવેલા છે. શું
有人，
હાળા ક્યારે કોક ચોરીને આવી જાય તેવા મને બોલાવે, મૂકી આવો આવો પંચોણ ભોંગો.
有人，
અને આમથા તે હાળા કોઈ આવતો નથી મારી કન. કેટલા બધા ધન થઈ જા, હજુ યાર કોઈ આવતો નથી. વાંધો નહીં, આવશે તારા મારી કન આવશે ને, વાંધો નહીં. આવડતા દો ક્યાંક ને ઘણા ધન થઈ ગયેલા છે એટલે આવે આવવાની તૈયારી કોઈ પણ ને. કંઈક તે હશે ફળી આમ લફરું તો આવશે મારી કન અડીઓ મિલતા જી. સારું સારું, બસ આવતા આવશે એવું લાગે. છોરીઓના કેટલા કેટલા પંચોના દાવ માંગ્યા મેં, આવતા આવશે એવું લાગે. નાથિયાભાઈ આવો આવો.
હા, મજામાં મુખી બાપા?
હા નો મજા, હા હા મજામાં આપણે કડક, બહુ કડક.
હા, આ તમારી ખબર લેવો મેં તો કોઈ દાડો ટાઈમ મળતો નથી મને આજે.
હારા મારા કોઈ ગોમડા ખબર લેવાથી આવતા મારે.
અરે બધા સોર છે, કોઈ આવતા નથી. તો મેં મારે મેં કહું તમારી જરીક ખબર લઈ લઉં એમ.
હા સારું કર્યું તમે આવ્યા, ઘણું સારું કર્યું. હા હવે આપણી ઉંમર થવા આવી ને એમ.
હા બરાબર. અને વડીલ મોની અમારે સલાહ લેવું પડે કંઈ બી હોય એમ.
આમ હા હા
એટલે જરીક મારે બી જરીક પ્રોબ્લેમ છે, એના માટે મારે આવવાનું થયું.
હમ હા બરોબર. બાકી તો આપણે છે ને પંચોણા કેવા ગોમે ભંગે આપણે.
હા હા, તમારે ભારે નોમના છે.
હા આપણું નામ બહુ હેંડે ગોમે એમ.
હા, અને ગોમે ગોમ ચાલે તમારું નામ તો.
હા મુખી કે મુખી આવી જો મુખી.
મુખી મુખી તો પ્રતાપુરાના મુખી પ્રવીણભાઈ એમ કે છે બધા.
હા હા પ્રવીણભાઈ મુખી.
એટલે મેં કીધું હવે મારે તમને મળવું પડશે. મેં કીધું હું તો જરીક ફસાઈ ગયેલો છું.
હા મળ્યા. હે, ક્યાં કેમ ફસાઈ ગયા તમે?
હો, વાત જવા દો ને તમે. અરે મારે બૈરું માથા ભારે મળેલું છે મને.
માથા ભારે?
હો, માથા ભારે છે હાલું, મને તો બહુ ગુલામી કરાવે બધું, કે વાહણા ધોવા કે કપડાં ધોયા એમ કે બારવાનું વાસી દૂધી ભરાયો મને બધું મને.
હા, બધું તને કરાવે લ્યા તને.
હું ત્રાસી ગયો.
અલ્યા તું હાલો લગ્ન કર્યો તારી જોન મેં હું આવેલો લગ્ન કર્યો, તું કેવો પાડા જેવો જાડો હતો, હમણાં તાર હુકાયેલું લાકડું પડી ગયું એટલે
હા, વળી મારી હતી સુકાઈ ગયો. વહેલું ઉઠાતું હતી ત્યારે વાસી દૂધમાં કે તું વાસી દૂધ ભરી દે એમ કે.
તો એ કરે હું પણ એ.
કશું નહીં, મોટા ઘર નહીં ને એટલે બધી ગુલામી કરે.
હમ હમ
કે તો કે મારા બાપાને ફોન કરું, મારી માને કહું.
હા
એ હા, એ પેલો એમની છોરી બાજુ થાય ને, એમની છોરી બાજુ થાય કે મારી છોરીને તમે હેરાન કરો એમ કે, પણ ઘેર હું કરું એ થોડી જોણે તઈ વાળા બધા, એવું છે એમ.
હા, એ તો એમની બાજુ. હા હા, એની જોડે. હમ હમ
એટલે મેં તો કંઈક મુખી બાપાને મળી આવું, કંઈક મને હા સલાહ મને મળે.
હમ વાંધો નહીં, સમાધાન કરી નાખશું હવે. એ તો હું તમારો બધો ફેસલો સોલ્વ કરી નાખું છું
અને કમ્પ્લીટ તૈયાર થઈને દાગીના પહેરીને લટક મટક સાલી પડે બજાર, ઓતરે હો ઓતરે ઓતરે બજાર જાય.
રોજ ને. ઓહો હો,
હું તો કંટાળી જાઉં બાયડીથી. હો
એટલે નથી આ પણ કઈ ડાળ મેં કાળા જેવું નહીં મેં
ના હાલો શું ખબર પડે. અને ફોન તો પાછો મોટો રાખે, અને હું મન કે તમારે ત્યાં નાનું ફોન રાખવાનું એમ કે, આ બચ્ચું મને આલી દીધું અહીં આટલો મોટો ફોન.
મોટો. ઓહો હો,
અને પેલું વોટ્સઅપ ને હું બધું કે ઇન્સ્ટાગ્રામ ને ગ્રામ, હા એવું બધું વાપરે.
હા, ઇન્સ્ટાગ્રામ ને આપણું.
મને તો મેં હું જ પડતી.
હા હા,
અને કે આમ ફેમસ થવાનું એમ કે મને તો મારે ઘેર કોમ કરું કે હું પાછો ઇન્સ્ટાગ્રામ મેં ફેમસ થું?
હે હા, એ વાત છે, પણ સારું વાંધો નહીં.
હા, તમે આવજો ખરા.
હમણાં કઈ છે?
હમણાં બજાર ગયેલી છે એટલે હું કળે કળે ના હે એમ.
હા એવું એમ.
હા, મને કે તું વાહણ ધોઈ કાઢજે ને બહાર નાખજે અને ખાવા હાથી બનાવી દીજે એમ કે મને.
ઓહો, એ હાળે હુઈ રહ્યા લોબી થી.
એટલે ત્યાર એટલે મેં તો હું જ જોણે એની બાયડી થી જો એ મારો ઘરવાળો, એવું થયું, ઊંધું થઈ ગયું એમ, ઊંધું કરી નાખ્યું.
હા, ઊંધું કરી નાખ્યું.
એટલે મેં એટલે
સારું વાંધો નહીં, તો હું ક્યારે આવું?
તમે એની હાજરીમાં આવો તો તમે બે શબ્દ કહો એને એમ, બે ત્રણ શબ્દ તમે સમજાડો ને.
સારું સારું. હા હા
આવું નથી કે થોડીક ફેર પડી જાય તો ઘણું એમ.
હા, વાંધો. અરે હું આવું તો ભલ ભલે સીધો થઈ જાય વાંકો હોય તો હું આવું હેડો ને, વાંધો નહીં.
ત્યારે એટલે હું ત્રાસી ગયેલો છું, તમે આવજો અને બધું કરશું આપણે.
હા, એ તો આપણું તમને બધા ખબર છે કે એ મૂકી આવે એટલે જુએ એમ.
એ તો બધું થઈ જશે. અને સાચી ઓમની ઓમ ચાલતી ચાલતી જાય, મને ભાળી ભાળી ગુસ્સો આવે એને.
હા હા, સારું વાંધો નહીં, હવે હું આવું છું બસ. સારું સારું નથી ભાઈ, તમે જો.
સારું તો હો આવજો.
સારું, ના ફોન કરજો, એ આવે મને ફોન કરજો.
ઓ ફોન કરું છું તમને. હા, એ આવે એટલે ફોન કરો પાછા.
સારું સારું, ના મળીએ.
હમણાં તો મળી લીધું આપણે. સારું ચાલો, આવજો.
હો સારું, આવજો. હા હા હા, એક તો આવી ગયું પણ જોડે મૂકી કન બસ આ મૂકી એનો ફેસલો જ કરી નાખશે. હા હા, નોમ ને આપણું ગોમનો મૂકી પ્રવીણ મૂકી. હા હા હા.
અરે હવે સાલી સાલીને થાકી ગઈ. હવે મારો બેટો નાત્યો કઈ નહીં ગયો. મારો થાકવાના તો બધું કેટલું લાવી સામાન આ પડી ગયો લાવી.
ઓહો ઢોલકી આવી જી.
ત્યાર તો કોણ આવી ગયેલો?
ઓહો,
હે ભાયા,
હું તો વાડામાં ભાળવા ગયેલો, ડોળા કેવા ત્યાં ભાળવા ગયેલો.
તો હું થાકી જઈએ ને તે હજુ કશું કોમ નથી કર્યું. કેટલું
બધું કામ કરી નાખ્યું મેં, વાણ ધોયો, બાર્યું, વાસીદું ભર્યું, ધોરણ પોણી પાયું, બહુ કામ કરી નાખ્યું મેં.
કયું કાથું કાઢ્યું તે? કાથા જેવું લાગતું જ તે. આ બધું ભાણા બધું વ્યવહાર, બોકડો ને હોકડો, આ બોકડો ને હોકડો શું કરવાનું?
થાકી ગયેલો છું હું તો હવે.
હું બે હતી ઉઠ અરે ભણી લે, થાકી ગયેલી છે.
પાણી લાવ એમ,
મને પર ડાસુથી ઘણું દુખે. લાવ લાવ, મને ઘણું રડવું આવે છે. આ તો
પાણી પી લે, પી લે. હા, હું ચા બનાવી દઉં ચા?
ચા ને બધું બનાવી લાવ, ફટાફટ લાવ તું. મારે છે ને જવાનું છે. આ કેટલો પગ હજી ફૂજી ગયેલો છે.
ઓહો ધૂળકી,
ઓહો, આવો આવો સાહેબ આવો.
અરે નાથિયો કઈ જો નાથિયો?
તમે નાથ્યો જ છે ને?
હા બોલાવો ને જરી.
બેહો બેહો બેહો.
હા બેહી. નાથિયો કઈ જો નાથિયો?
નાથ્યા આવતા રહી જાય સાહેબ, આવ્યા સાહેબ, આવતા રહો.
ઓહો નાથિયા આવો આવો.
ઓહો મુખી બાપા, આવો આવો સાહેબ સાહેબ સાહેબ.
તમે કઈ રહો છો યાર? હવે હું ઘેર આવ્યો તમે કઈ જોણે?
અરે તમે આવ્યા, મને હાલે ખબર નહીં.
અરે હું આવ્યો, મેં કીધું નાથિયા ઘર બાજુ આ ચક્કર મારો. હા બેહો કે ત્યાં
હા લો, જરી પાણી પી લો.
લો સાહેબ, લેશો કે?
પણ પેલા પાણી તો પીવા દે.
જોણે કે.
અને જરી શરમ કર, શરમ કર.
હા હા બસ
આ મુખી બાપા આપણા ગામના સરપંચ જેવા છે.
યાર, હું કોઈ પણ ગમે છું ને મને પણ લોકો ઊભા થઈ જાય.
આ ભલે તમારી મેરે બેઠી એમ,
જય શરમ કરો શરમ.
શરમ કર.
આ મુખી આવ્યા તો જરીક ઇજ્જત આલો ઇજ્જત.
શરમ તો
ભલે મોટા ઘરનો હોય પણ જરીક ઇજ્જત જોવે કે નહીં જોવે?
ના
પણ આ જમાનો જ છે ને એકદમ હાર્ડ એન્ડ ફાસ્ટ આવી ગયો મુખી બાપા.
ના તો આ મેં જે ગમે એવી વાતો જોણે કે આ ધૂળકીને નાથિયાને જરીક હાળું ઓટા ઓટા સૂટી બધું થાય છે એમ કે.
હા લેશો કે?
ના ખાય ને અમે તો આવું ફૂલ ખાય હો.
એટલે તો આવું બધું રાખું એમ.
હા હા હું એમ કરીને આવ્યો, મેં જે કોમ વાત્યો જોણે કે આ ધૂળકી નાથિયાને બધું ધૂળ ધૂળ બનાવી નાખ્યું એમ કે છે.
હે એવું
હા આ તમે યાર આ નાથિયાને અમે પેણાવલી ના આવેલા કેવો પાડા જેવો હતો ને આ તમે કેવી પેલી હુકાયેલી લાકડી હોય ને એવી હતી તું.
પણ
આ ભેંસ જેવી થઈ ભેંસ જેવી.
અને હમણાં આ પેલો હુકાયેલી લાકડી બની ગયો અને તું ધૂળકી એટલે ભેંસ જેવી બની ગઈ આમ જાડી ભલ.
એવું નથી બાપા.
તો કેવું છે આ જે આ નાથિયાને કોમ હોમ ઓછું કરાવો છે કે એને રોટલા હારા હારા થપોડી ખવડાવો છે એટલે બોડી આવે, ગોમે લાગે કે ના નાથીઓને દુલકી જાય છે.
અરે
એટલે ઘણા ધણા તમારી કને આવા આવા આવો જ પાછો સાડી કરી મારા ગોદા કરી એમ કરીને હું નતો આવતો એમ. તમે કઈથી વાત મળી જાય આવી?
હા તો હવે ગોમના લોકો બધા તમને ભાળે તો કે ને કે નાથિયાને બધું બાયડી કોમ કરાવી છે, એટલે પછી મારે હવે ગોમના મુખી તરીકે આવવા પડ્યું.
હા, લોકો ભાળેલા કહેવાના, કોમ કરાવે કોમ કરાવે. હા, આવા પડે.
દરેક તમે હવે કોમ આમને ઓછું કરાવો, તમે જે કોમ કરો બેઠા બે ટમતા પાડા જેવા બની ગયેલા છો. હું જરેક આટલું જ કહેવા આવેલો.
નથી મુખી બાપા, હું
હા તો હવે પછી હું જુ જરેક રજા લઉં, મારે હજુ બીજા બે ત્રણ પંચોણા છે. તો હવે તમે જરેક રોટલા આમ પેલા
હારું હારું, આવા આવા થાપ્યું ને આલુ છું.
એવા એવા નહીં તે પેલો બચારો ખાઈ ખાઈને આમ તો એવા નહીં, એમ પેલા મસ્ત ગોળ ગોળ રોટલા.
કેવા કેવા આવા આવા
તમારી હાજરીમાં આમ કરે મને મુખી બાપા.
હા તો પણ હું સમજાવી દઉં છું ને,
ત્યાં શું કરું?
હા,
હવે ટાળી પડી જશે. હા તું હમણાં ધૂળકી, હું તને એમ કહેવા આવ્યો કે હવે તારે છે ને આને મસ્ત ઘીવાળા ઘીના પોતું મારી મારી લાડવા અરે રોટલા ખવાર દેવાના, રોજ દરરોજ જવાના, થોડું થોડું કામ કરવાનું, બે જણ ભેગું થઈને હો ને.
હા
હું આટલું કહેવા આવેલો. હવે હું ચાલુ હજુ મારે ગમે બે
હા,
ના મેથાળો દી ખાઈ લઉં, પણ
ત્રણ બધી
હારું હારું
મેથાળો મને મેથાળો દી મને ખાઈ લઉં.
ના હવે નાથીએ તને બધું બનાવ્યા છે. મેં વાત કરી, મુખીની વાત કોઈ નહીં કાપે.
હારું હારું
હા સારું,
હારું હારું.
હારું, આવજો, રામ રામ.
ઓ સારું, રોમ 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 રોમ.
હવે તારું વાળ પાડ દઉં. તું શું કહેતો મુખી બાપા?
મેં થોડું કીધું, આ લોકો બધા ભાળે નહીં કે, હે આ લોકો ભાળે નહીં કે, તારે લોકો ભાળે નહીં કે, થોડું કીધું.
તે તારે લીધે છે ને મારે બધું હોમળવા પડે.
ઓ ભાઈ, ઓય ઓય.
લોકો ભાળે.